ભારતમાં યોજાઈ રહેલી ચૂંટણીની અમેરિકાએ પ્રશંસા કરી છે. વ્હાઇટ હાઉસે સત્તર મે શુક્રવારે કહ્યું હતું કે વિશ્વમાં ભારત કરતાં વધુ જીવંત લોકશાહી બીજે ક્યાંય નથી. વ્હાઇટ હાઉસે કહ્યું છે કે ભારતીયોની મત આપવાની અને સરકાર સામે અવાજ ઉઠાવવાની ક્ષમતા પ્રશાસનને પ્રશંસાને પાત્ર છે. તો વ્હાઇટ હાઉસના પ્રવક્તા જ્હોન કિર્બીએ કહ્યું છે કે અમેરિકા ભારતમાં થઈ રહેલી ચૂંટણી પર નજીકથી નજર રાખી રહ્યું છે. અમે આ પ્રક્રિયામાં સતત સુધારાની માંગ કરીએ છીએ. વધુમાં જ્હોન કિર્બીએ કહ્યું હતું કે ભારતમાં છન્નું કરોડ લોકો મતદાન પ્રક્રિયાનો હિસ્સો બની રહ્યા છે કે જેઓ છવ્વીસો સાઠ રજિસ્ટર પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવા જઈ રહ્યા છે. ભારતીય હજારો ઉમેદવારોમાંથી પાંચસો પિસ્તાલીસ સંસદ સભ્યોને ચૂંટે છે, જેના માટે દસ લાખથી વધુ મતદાન મથકો ઊભા કરાયા છે. તો વ્હાઇટ હાઉસનું આ નિવેદન એવા સમય સામે આવ્યું છે જ્યારે ગ્લોબલ મીડિયા ભારતમાં યોજાઈ રહેલી ચૂંટણીને લોકતંત્ર માટે ખતરો ગણાવી રહ્યું છે, ત્યારે ચૂંટણીમાં ધાંધલ ધમાલનો આરોપ લગાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ માટે જવાબદાર ઠેરવવામાં આવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.